જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક રાવણનો વ્રજવાસી, તેમની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ મનોહર ગોપ છે. એ વનદેવીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. તે એક દિવસ શ્રી ગોકુળ આવીને શ્રી ગુસાઈજીના દર્શન કરીને અરજ કરે છે કે મહારાજ, કૃપયા મને નામ સંભળાવો. તેઓ તેને નામ સંભળાવે છે. શ્રી ગુસાઈજી પછી તેને તું રાવણમાં જ રહે છે કે એવો પ્રશ્ન કરે છે. તે કહે છે કે મહારાજ, હું તો રાવણમાં જ રહું છું. પછી તેઓ તું શું કામ કરે છે એવો એક બીજો પ્રશ્ન તેને કરે છે. તે કહે છે કે મહારાજ, હું તો ગામની બધી ગાયોને ચરાવું છું. તેથી શ્રી પ્રભુ તેને કોઈ કોઈ દિવસ આવવા જણાવે છે. તે કહે છે કે મહારાજ, હવે તો હું આપનો સેવક થયો છું. રોજ તો આવવાનું મારાથી નહીં બને, પણ હું કોઈ કોઈ દિવસ આવ્યા કરીશ. પછી તેમની આજ્ઞા પામીને તે રાવળ જાય છે. રાવળ જઈને તે રોજ ગાયો ચરાવે છે. તે એકવાર ફાગણ માસમાં ગાયોને દૂર સુદૂર ચિત્તાહરણ સુધી ચરાવવા લઈ જઈને વન ભ્રમણ કરે છે. ત્યાં ગુલાલ વરસ્યો હતો. તેને ગુલાલ અબીલ ચોવાના દર્શન થાય છે. તે એ જોઈને આગળ ચાલે છે. ત્યાં એને રત્ન જડિત એક પિચકારી મળે છે. તે એને દંડવત કરીને હાથમાં લે છે. પછી તે એને જોઈને તે આ તો શ્રી ગુસાઈજીના શ્રી હસ્તમાં આપીશ એમ કહીને ગુલાલ અબીલ પણ થોડા લે છે. પછી દંડવત કરીને તે રાવળ આવે છે. તે ગાયોને યથાસ્થાને પહોંચાડીને શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજીને દંડવત કરીને તે અરજ કરે છે કે મહારાજ, હું ચિતાહરણ ગાયો ચરાવતો હતો, ત્યાંથી દૂર નીકળી ગયો. ત્યાં ખૂબ ગુલાલ વરસ્યો અને અબીલ ચોવા ચંદન બધું દેખાયું. પછી મહારાજ, હું તો દંડવત કરીને વસ્ત્ર રંગી લાવ્યો, થોડો ગુલાલ લઈ આવ્યો. તે એ અને વસ્ત્ર તેમને દેખાડીને પિચકારી તેમના શ્રીહસ્તમાં આપે છે. તેને શ્રી ગુસાઈજી પ્રત્યે એટલો તો ભક્તિભાવ અને સ્નેહાદર છે કે તે થોડો ગુલાલ રંગેલું વસ્ત્ર અને પિચકારી તેમને આપે છે. શ્રી ગુસાઈજી એ ચીજોના દર્શન કરીને ખૂબ જ પ્રસન્ન થાય છે. તેઓ વ્રજવાસીને એ દેખાડવા કહે છે. તે તેમને લઈને એ સ્થળે જાય છે. શ્રી ગુસાઈજી ઘોડે સવાર થઈને પધારે છે. આગળ વ્રજવાસી અને પાછળ શ્રી ગુસાઈજી હોય છે. વ્રજવાસી ગુલાલ વરસ્યો હતો ત્યાં ઊભો રહે છે. શ્રી પ્રભુ ત્યાં આવીને બધું જોવે છે.
અબીલ ગુલાલ વરસ્યા હતા તે પણ તેઓ જોવે છે. તેઓ દર્શન કરીને એમાં આળોટે છે. થોડાક અબીલ ગુલાલ પોતાની સાથે લઈ આવે છે. કંઈક વસ્ત્ર પણ તેઓ રંગી લાવે છે. પછી તેઓ શ્રી ગોકુળ પધારે છે. રાત્રે પોતાની બેઠકમાં આવીને કથા તેઓ વાંચે છે. વ્રજવાસી એ કથા સાંભળે છે. કથા પૂરી થયે તે તેમને દંડવત કરે છે. તેઓ તેને આજ્ઞા કરે છે કે તું રાવળ નહીં જા, રાત બહુ થઈ ગઈ છે, સવારે વહેલો ઉઠીને જજે, હવે તું મહાપ્રસાદ લે. પછી તેઓ ખવાસને આને અન્નસખડી પ્રસાદ ઠોર લાડુ માગે તે સારી પેઠે લેવડાવવાની આજ્ઞા કરે છે. ખવાસ એને લઈને એ જે લે તે લેવડાવવા ભંડારીને કહે છે. ભંડારી મહાપ્રસાદ એને લેવડાવે છે. પછી તે શ્રી પ્રભુ પાસે આવે છે અને તેને કેસરથી ચોવાથી લપેટાયેલો પ્રસાદ ઉપરણો ઓઢાડે છે. તે ખૂબ રાજી થાય છે. તેઓ રાત્રે બેઠકમાં સૂઈ રહેવાની આજ્ઞા તેને કરે છે. તેને બેઠકમાં રોજ આવવા જણાવે છે. આ રીતે વનની ખબર લાવવા તેઓ તેને કહે છે. તે કહે છે કે ભલે મહારાજ, એમ જ હું કરીશ. વ્રજવાસી રાત્રે બેઠકમાં સૂઈ રહે છે. સવારે ઉઠીને રાવળ જઈને ગાયોને લઈને તે વનમાં જાય છે. વનમાંથી સાંજે ઘરે આવે પછી શ્રી ગુસાઈજી પાસે રોજ રાત્રે તે આવે. શ્રી ગુસાઈજી એના પર સદૈવ કૃપા કરે છે. પછી પોતાના સ્વરૂપનું એને જ્ઞાન થાય છે. ત્યારે એ શ્રી પ્રભુને બ્રહ્મ સંબંધ પોતાને કરવાની વિનંતી કરે છે. શ્રી પ્રભુ તેને આજ્ઞા કરે છે કે ભલે, બ્રહ્મ સંબંધ તને કરાવીશું. તેઓ બીજે દિવસે કૃપયા બ્રહ્મ સંબંધ તેને કરાવે છે. પછી તે તેને જૂઠણ ત્યાં જ લેવાની આજ્ઞા કરે છે. તેને બાટા અપાવીને વનમાં લઈ જવા કહે છે. પછી વનમાંથી આવીને તે જૂઠણ લે છે. તે નિત્ય નિયમથી તેમના દર્શન કરે છે અને તેઓ તેને બાટ અપાવે છે, જે લઈને રાવળ તે રોજ જાય છે. આ વ્રજવાસી શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. તેમની વાર્તાનો કોઈ પાર નથી, તે ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં રાજા ભીમ તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.